આપણે જાણીએ છીએ કે ગોગા બાપા કોણ હતા, તેમની લોકકથા શું છે, તેમના પરચાઓ પણ ઘણા છે. તો આવો મિત્રો, સાંભળીએ એક અદ્ભુત લોકકથા જે ગુજરાતના સંત અને નાયક ગોગા બાપાની વીરતા અને કરુણાની વાતો કરે છે. આ કથા મુંબઈના નગરશેઠ અને તેમના પરિવારની છે. તેમના દીકરાને નાગ કરડ્યો હતો. આ શ્રાવણ મહિનાની એક અદ્ભુત ઘટના છે જેમાં ગોગા બાપાએ તેમની દિવ્ય શક્તિઓથી નગરશેઠના દીકરાને જીવનદાન આપ્યું હતું. આ વાર્તા આપણને શિક્ષણ આપે છે કે વિશ્વાસ અને ભક્તિની શક્તિ કેટલી મહાન છે. તો ચાલો આપણે આ પવિત્ર કથાને યાદ કરીએ અને ગોગા બાપાને નમન કરીએ અને કોમેન્ટમાં અવશ્ય લખજો જય ગોગા બાપા. આ લોકવાર્તા મુજબ ત્યારે મુંબઈમાં અંગ્રેજ શાસન ચાલતું હતું. તે સમયે મુંબઈના નગરશેઠ ગુજરાતી હતા. વાર્તા જાણે એમ હતી કે તે શ્રાવણ મહિનો ચાલતો હતો અને મુંબઈના જે નગરશેઠ હતા તેમના દીકરાને નાગ કરડ્યો હતો અને તે મૃત્યુ પામ્યો હતો. તેની અંતિમ યાત્રામાં ઘણા જ ધનાઢ્ય પરિવાર અને અંગ્રેજ અફસરો પણ આવ્યા હતા અને શવયાત્રા રોડ વચ્ચે થઈને નીકળી હતી. ઘણા લોકો શમશાન યાત્રા જોવા માટે રોડ પાસે આવીને ઊભા હતા. ત્યારે એક રબારી દાદાએ આ નગરશેઠના પુત્રની નાની ઉંમરે મૃત્યુ થયું છે તે જાણ્યું અને ત્યાંના સ્થાનિક લોકોને પૂછ્યો, આ દીકરાને શું થયું હતું? ત્યારે લોકોએ કહ્યું કે તેને નાગ કરડ્યો છે, સર્પદંશ થયો છે. ત્યારે તે ભોળા રબારી દાદાએ કહ્યું કે શ્રાવણ મહિનો ચાલતો હોય અને કોઈને મારો ગોગો બાપા ન કરડે, એમ કહીને રુદન કરવા લાગ્યા અને બે હાથ જોડી રસ્તા વચ્ચે ઊભો રહી ગયા અને બોલ્યા કે આ શવ અહીં જ ઉતારો, હું મારા ગોગા બાપાને પ્રાર્થના કરીશ કે તેઓ આ દીકરાનો જીવ પાછો આપે. હવે નગરશેઠના દીકરાની નનામી રસ્તા વચ્ચે ઉતારે તો તે યોગ્ય ન ગણાય અને અંધશ્રદ્ધા જેવી વાતો થાય અને અંગ્રેજો અને ઊંચા હોદ્દેદારો શું કહેશે, આવી બધી ચર્ચા થવા માંડી. પણ અમુક લોકોએ દાદાને ગાંડો કહ્યો અને ઘણાએ મારવાની ધમકી પણ દેવા લાગ્યા કે તું અમારી બદનામી કરાવીશ. પણ દાદા એકના બે ન થયા. દાદા બોલ્યા કે જો દીકરો ના જીવતો થાય તો આપ મારા પ્રાણ લઈ લેજો, આપ જે સજા આપશો તે હું કબૂલ કરીશ. મને મારા ગોગા બાપા પર ભરોસો છે કે તે મારી લાજ નહીં જવા દે. હવે નનામી રસ્તા વચ્ચે ઉતારી અને દાદાએ તેમના ગોગા બાપાનું સ્મરણ કરવાનું શરૂ કર્યું અને કહેવાય છે કે ગોગા બાપા નાગના રૂપે પ્રગટ થયા અને તે દીકરાનું ઝેર ચૂસીને દીકરાને જીવન દાન આપ્યું અને અદ્રશ્ય થઈ ગયા. દીકરાને જીવતો જોઈ માણસો વચ્ચે કોલાહલ થવા લાગ્યો. જે લોકો દાદાને મારવાની વાતો કરતા હતા, જે લોકો તેમને ગાંડો કહી રહ્યા હતા, તે બધા જોતા જ રહી ગયા અને કહેવા લાગ્યા કે આ શું થયું? પૈસાને માગે તેટલી માલ મિલકત ઇનામમાં આપવા તૈયાર થઈ ગયા. પણ દાદાએ કહ્યું કે મારે કંઈ જોતું નથી, પણ જ્યાં જે જગ્યાએ આપના દીકરાની નનામી ઉતારી હતી તે જગ્યાએ મારા ગોગા બાપાનું મંદિર બંધાવો એટલી જ મારી માંગણી છે.
તે જગ્યાએ રસ્તાની વચ્ચોવચ્ચ ગોગા બાપાનું મંદિર બાંધવામાં આવ્યું હતું, જે આજે મુંબઈમાં ગોગદેવ અથવા ગોળદેવ તરીકે ઓળખાય છે, જે ખરેખર ગોગા બાપાનું મંદિર છે. આ લોકકથા જયંતિભાઈને સમર્પિત છે. આ વાર્તાનો કોઈ ઇતિહાસ પુરાવો તો નથી, માટે જ લોકકથા છે. સમય મળે અને મુંબઈમાં રહેતા હો અથવા મુંબઈ જવાનું થાય તો એકવાર ગોગા બાપાના દર્શન જરૂર કરજો. જય ગોગા બાપા.